મેથી ખાવાના ફાયદા. એક. મેથીના દાણા બ્લડ સુગરને નિયંત્રિત કરે છે. મેથીના દાણા કાર્બોહાઈડ્રેટ્સને શોષવામાં મદદ કરે છે. અશોષિત કાર્બોહાઈડ્રેટ્સ બ્લડ સુગર લેવલ વધારવામાં મદદ કરે છે. મેથી ઇન્સ્યુલિન ઉત્પન્ન કરે છે, જે બ્લડ સુગરના વધેલા સ્તરને ઘટાડે છે. મેથીના દાણા ટાઈપ બે ડાયાબિટીસ માટે અસરકારક સારવાર છે. બે. મેથીના દાણા વજનને નિયંત્રિત કરે છે. મેથીના દાણામાં દ્રાવ્ય ફાઇબર હોય છે. દ્રાવ્ય ફાઇબર પાચનમાં મદદરૂપ છે. તેનાથી કબજિયાત પણ દૂર થાય છે. સવારે ખાલી પેટ મેથીના દાણા ખાવાથી ભૂખ ઓછી લાગે છે. તે ચયાપચયને વેગ આપે છે અને સારી પાચનને ઉત્તેજિત કરે છે. તે શરીરમાં ચરબી જમા થતી અટકાવે છે. મેથીના દાણા ખાલી પેટ ખાવાથી ભૂખ નિયંત્રણમાં રહે છે. ભૂખ ઓછી લાગવાથી વજન નિયંત્રણમાં રહે છે. ત્રણ. મેથીના દાણા રોગપ્રતિકારક શક્તિ વધારે છે. મેથીના દાણામાં સેપોનિન નામનું સંયોજન હોય છે. તે શક્તિશાળી એન્ટીબેક્ટેરિયલ ગુણોથી ભરપૂર છે. સેપોનિન્સ રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. મેથીના દાણા ખાલી પેટ ખાવાથી શરીર વાયરસ અને બેક્ટેરિયા સામે લડવા માટે તૈયાર થાય છે. આ કારણે મેથી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. ચાર. કોલેસ્ટ્રોલ ઘટાડવું. મેથીના દાણા ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડે છે અને ટ્રાઇગ્લિસરાઇડ્સ પણ ઘટાડે છે. મેથીના દાણામાં અડતાલીસ ટકા દ્રાવ્ય ફાઇબર હોય છે, જે શરીરમાંથી કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદ કરે છે. મેથી હૃદયના સ્વાસ્થ્ય માટે સારી છે. તે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે. પાંચ. બળતરામાં ફાયદાકારક. મેથીના દાણામાં બળતરા વિરોધી અને કેન્સર વિરોધી ગુણો જોવા મળે છે. મેથીમાં copper, potassium, calcium, iron, zinc અને મેંગેનીઝ મળી આવે છે. આ તમામ ગુણધર્મો બળતરા ઘટાડવામાં મદદ કરે છે. મેથી સાંધાના દુખાવામાં, બળતરા અને કોલાઇટિસ જેવી બીમારીઓમાં પણ મદદરૂપ છે. મેથીના દાણામાં ઘણા પ્રકારના એન્ટીઓક્સિડન્ટ જોવા મળે છે, જે શરીરને સ્વસ્થ રાખે છે. છ. માસિક સ્રાવમાં દુખાવો ઓછો કરે છે. માસિક સ્રાવ ઘણી વખત ઘણી સ્ત્રીઓ માટે પીડાદાયક બની જાય છે. આમાંની પીડા તેમના માટે અસહ્ય છે, પરંતુ મેથીના સેવનથી તે ઘટાડી શકાય છે. મેથીના દાણા કુદરતી પેઇન કિલર તરીકે કામ કરે છે. આ બીજમાં આલ્કલોઇડ્સ જોવા મળે છે, જે પીડા ઘટાડે છે. તે માસિક સ્રાવના પહેલા ત્રણ દિવસમાં થતી પીડામાંથી ઝડપથી રાહત આપે છે. સાત. પાચનમાં સુધારો.
મેથીમાં ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે, જે પાચન સ્વાસ્થ્ય માટે જરૂરી છે. તે પાચનક્રિયાને સુધારવામાં, કબજિયાત દૂર કરવામાં અને પેટના ફૂલવાને ઘટાડવામાં મદદ કરી શકે છે. આઠ. મેથી વાળ માટે ફાયદાકારક છે. મેથીને વાળમાં લગાવવાથી ડેન્ડ્રફની સમસ્યા દૂર થાય છે અને તે વાળના વિકાસ માટે પણ સારી છે. તેનો ઉપયોગ હેર માસ્ક બનાવીને કરી શકાય છે. ઉપયોગ: દહીં અને મેથીના દાણા મિક્સ કરીને હેર માસ્ક બનાવો. તેને અઠવાડિયામાં એકવાર લગાવો. આ બારને સરળ અને ચમકવા બનાવશે. મેથીના દાણાનો ઉપયોગ કેવી રીતે કરવો? મેથીના દાણાને આખી રાત પાણીમાં પલાળી રાખો. તે પાણીને ઉકાળો અને સવારે ખાલી પેટ પી લો. મેથીના દાણાને પીસીને તેને કઢી, સલાડ, સૂપમાં ઉમેરીને ખાઓ. મેથીના લાડુ બનાવીને ધાત્રી માતાઓને ખવડાવો. આનાથી દૂધના ઉત્પાદનમાં ઝડપ આવશે. મેથીના દાણા પણ અંકુરિત કરીને ખાવામાં આવે છે. તેને સલાડની જેમ ખાઓ. મેથીના દાણાને રાંધેલા શાકભાજીમાં ભેળવીને ખાઓ. તમારી હર્બલ ટીમાં મેથીના દાણા પણ ઉમેરી શકાય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.